નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આ ઘણી જૂની વાત છે જ્યારે સૃષ્ટિનું સંચાલન પોતાના ઉચ્ચ શિખરે હતું અને દેવતાઓ પોતપોતાના કાર્યોમાં વ્યસ્ત હતા. તે સમયે આષાઢ શુક્લ એકાદશીનો પવિત્ર સમય આવ્યો, જે દેવશયની એકાદશી તરીકે ઓળખાય છે. આ દિવસથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ ચાર પવિત્ર મહિનાઓ, જે આષાઢ, શ્રાવણ, ભાદ્રવો અને આશ્વિન તરીકે ઓળખાય છે અને જે કાર્તિક શુક્લ એકાદશી એટલે કે દેવુઠ્ઠી એકાદશીએ સમાપ્ત થાય છે. પુરાણોમાં વર્ણન આવે છે કે આ સમયગાળા દરમિયાન સ્વયં ભગવાન વિષ્ણુ, જે સંપૂર્ણ સૃષ્ટિના પાલનકર્તા માનવામાં આવે છે, તેઓ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર યોગ નિદ્રામાં લીન થઈ જાય છે, જેથી બ્રહ્માંડનું અદૃશ્ય સંતુલન જળવાઈ રહે. તેમની ગેરહાજરીમાં બ્રહ્મા, શિવ અને અન્ય દેવતાઓ બ્રહ્માંડનું સંચાલન સંભાળે છે. પરંતુ આ સમય માત્ર દેવતાઓના વિશ્રામનો જ નહીં, પરંતુ વર્ષા ઋતુના પ્રચંડ સ્વરૂપનો પણ હતો. જ્યારે નદીઓ ઉફાન મારતી, પૃથ્વી પર કીચડ ફેલાતું, રોગના જંતુઓનો પ્રકોપ વધતો અને મુસાફરીઓ મુશ્કેલ બની જતી. આથી સાધુ, સંત, યાત્રીઓ અને ગૃહસ્થોને એમ કહેવામાં આવ્યું કે ચાર મહિના સુધી એક જગ્યાએ રહીને સાધના કરો, સ્વયંનું ધ્યાન રાખો, કથા, કીર્તન, ભજન, દાન, પુણ્ય કરો અને જીવનને સ્થિરતા આપો. પરંતુ નિયતિને કદાચ કંઈક બીજું જ મંજૂર હતું. એક વર્ષે આષાઢ માસના પ્રારંભમાં જ પૃથ્વી પર અરાજકતા ફેલાઈ ગઈ. રાક્ષસોના ટોળાઓએ યજ્ઞોનો વિધ્વંસ કરી નાખ્યો. સંતો અને બ્રાહ્મણો પર હુમલા થવા લાગ્યા. ધર્મના મૂળ ડગમગવા લાગ્યા અને ચારે બાજુ હાહાકાર મચી ગયો. ત્યારે વ્યાકુળ પૃથ્વી દેવી પોતાના આંચળમાં સમસ્ત પીડિત જીવોનું દુઃખ સમેટીને ક્ષીરસાગર પહોંચી અને ભગવાન વિષ્ણુના શયન સ્થળની નજીક રડતા રડતા બોલી, હે નારાયણ, જો તમે આ સમયે યોગ નિદ્રામાં ચાલ્યા જશો તો પૃથ્વી પર પાપ અને અન્યાયનું એવું સામ્રાજ્ય ફેલાઈ જશે કે ધર્મનું નામોનિશાન મટી જશે, યજ્ઞો સમાપ્ત થઈ જશે, સંતો પરેશાન થશે અને મારા જીવો નિરાધાર મરતા રહેશે. આ સાંભળીને ભગવાન વિષ્ણુની કરુણા ઉમટી પડી. તેઓ ગહન વિચારમાં પડી ગયા, કારણ કે ચાતુર્માસના નિયમ અનુસાર તેમણે આ સમયે વિશ્રામ કરવાનો હતો. પરંતુ ધર્મ અને જીવોની રક્ષા માટે તેમનું હૃદય વિચલિત થઈ ઉઠ્યું. તેમણે ગંભીર સ્વરમાં કહ્યું, હે પૃથ્વી, નિયમનું ઉલ્લંઘન મોટું પાપ છે, પરંતુ જીવોની રક્ષા તેનાથી પણ મોટો ધર્મ છે.
જો ધર્મ જ ન રહે તો નિયમો કોના માટે? હું નિયમ ભંગનો દોષ સહન કરી લઈશ, પરંતુ તમારા સંતાનોને અસુરોના હાથે મરતા નહીં જોઈ શકું. અને આટલું કહીને ભગવાન વિષ્ણુ કોઈને કહ્યા વિના પોતાના શયનમાંથી ઉઠીને પૃથ્વી લોક પર પ્રગટ થયા. તેમણે એક પછી એક અસુરોનો સંહાર શરૂ કર્યો. યજ્ઞ મંડપોને ફરીથી સ્થાપિત કર્યા, સંતોને ભયમુક્ત કર્યા અને ધર્મનો દીવો ફરીથી પ્રજ્વલિત કર્યો. પરંતુ તેમની આ ગુપ્ત લીલા વધુ સમય સુધી છુપાઈ ન શકી, કારણ કે તે સમયે કૈલાસ પર્વત પર ધ્યાનમગ્ન ભગવાન શિવે પોતાની ત્રિનેત્રી દૃષ્ટિથી બધું જોઈ લીધું અને તેમની આંખોમાં જ્વાળા જેવું ચમકી ઉઠ્યું. ભગવાન શિવને આ બાબત ખૂબ અખરી, કારણ કે ચાતુર્માસ માત્ર એક સામાન્ય નિયમ નહોતો, પરંતુ પ્રકૃતિ અને બ્રહ્માંડના ગહન સંતુલનનું પ્રતીક હતું. તેઓ વિચારવા લાગ્યા કે જો વિષ્ણુ જેવા પાલનકર્તા દેવતા જ નિયમ તોડશે, તો સામાન્ય મનુષ્યો અને સાધુ સંતોને કોણ સમજાવશે કે ચાતુર્માસનું પાલન કેમ કરવું અને ધર્મની મર્યાદાનું પાલન કોણ કરશે? અને ત્યારે જ શિવજીએ વિષ્ણુજીને પોતાની સમક્ષ બોલાવીને કઠોર સ્વરમાં કહ્યું, હે વિષ્ણુ, તમે ચાતુર્માસનો વિધાન ભંગ કર્યો છે અને આ માત્ર નિયમ ભંગ નથી, પરંતુ સૃષ્ટિના સંતુલન પર આઘાત છે. આથી હું તમને શાપ આપું છું કે આ સમયગાળામાં જે કોઈ મનુષ્ય લગ્ન, ગૃહપ્રવેશ, યાત્રા કે કોઈ મોટું શુભ કાર્ય કરશે, તેને જીવનમાં અડચણો, વિઘ્નો અને સંકટોનો સામનો કરવો પડશે. પરંતુ આ શાપ માત્ર ક્રોધનું પરિણામ નહોતું. તેની પાછળ શિવજીનો ગહન તર્ક હતો, કારણ કે વર્ષા ઋતુમાં રસ્તાઓ કાદવથી ભરેલા અને દુર્ગમ બની જતા હતા. ભીડથી રોગચાળો ફેલાઈ શકે છે અને પ્રકૃતિ તે સમયે સ્થિરતા ઈચ્છતી હતી, જેથી બ્રહ્માંડની ગતિ નિર્વિઘ્ન રહે. શિવજીનો આ શાપ વાસ્તવમાં સમાજને એક અદૃશ્ય નિયમથી બાંધવા માટે હતો. તે જ સમયે બ્રહ્માજી પણ ત્યાં પ્રગટ થયા અને તેમણે શિવજીને કહ્યું, હે મહાદેવ, વિષ્ણુજીનો ઉદ્દેશ ધર્મની રક્ષા હતી. તેમણે જીવોના કલ્યાણ માટે નિયમનું ઉલ્લંઘન કર્યું. કૃપા કરીને તેમને માફ કરો. વિષ્ણુજીએ પણ નમ્ર સ્વરમાં કહ્યું, હે મહાદેવ, જો મારા કાર્યથી નિયમોની મર્યાદા ભંગ થઈ હોય તો હું માફી માંગુ છું, પરંતુ મારો ઉદ્દેશ માત્ર ધર્મની રક્ષા હતી. શિવજીનો ક્રોધ થોડો શાંત થયો અને તેમણે કહ્યું, હે વિષ્ણુ, તમારો ઉદ્દેશ પુણ્યનો હતો, પરંતુ નિયમોનું પાલન બધા માટે જરૂરી છે. મારો શાપ અટલ રહેશે, જેથી લોકો ચાતુર્માસનું પાલન કરે. પરંતુ હું આ વરદાન આપું છું કે જે વ્યક્તિ ચાતુર્માસનું વિધિવત પાલન કરશે તેને તમારી વિશેષ કૃપા પ્રાપ્ત થશે. તેના પાપ ઓછા થશે અને તે જીવનમાં સુખી રહેશે. અને વિષ્ણુજીએ શીશ ઝુકાવીને સ્વીકાર કર્યું કે તેઓ ફરી ક્યારેય ચાતુર્માસ દરમિયાન પોતાની યોગ નિદ્રાનું ઉલ્લંઘન નહીં કરે.
આ જ કારણે ત્યારથી આ રહસ્યમય પરંપરા ચાલી આવી છે કે ચાતુર્માસમાં લગ્ન, ગૃહપ્રવેશ, નવો વ્યવસાય, મોટા ઉત્સવો જેવા કાર્યો વર્જિત માનવામાં આવે છે. કારણ કે લોકો માને છે કે આ સમયે આ કાર્યો કરવાથી ઘરમાં કલેશ, આર્થિક સંકટ, સંતાનહીનતા કે રોગનો ભય ઉત્પન્ન થાય છે. અને ભલે શાસ્ત્રોમાં શિવજી દ્વારા વિષ્ણુજીને શાપ આપવાની આ ઘટના વિસ્તારથી ન મળે, પરંતુ આ કથા લોકમાન્યતાઓ, જૂની કથાઓ અને વિદ્વાનોની વ્યાખ્યાઓમાં એક ગહન રહસ્યની જેમ જીવંત છે. આ માત્ર ધર્મશાસ્ત્રોની મર્યાદા જ નહીં, પરંતુ પ્રકૃતિના અદૃશ્ય નિયમોની સચ્ચાઈને પણ ઉજાગર કરે છે. અને આ જ કારણે આજ સુધી ચાતુર્માસને તપ, વ્રત, સાધના અને આત્મસંયમનો પર્વ માનવામાં આવે છે. જેથી સૃષ્ટિનું તે અદૃશ્ય સંતુલન, જે દેવતાઓના વિશ્રામ અને પ્રકૃતિની ગતિ સાથે જોડાયેલું છે, તે અક્ષુણ્ણ રહે. એવું પણ કહેવાય છે કે આ સમયગાળામાં કરવામાં આવેલી પૂજા અને દાન સામાન્ય સમય કરતાં હજાર ગણું વધુ પુણ્ય ફળ આપે છે, કારણ કે દેવતાઓ યોગ નિદ્રામાં હોવા છતાં સાધકો પર પોતાની દૃષ્ટિ રાખે છે અને તેમની સાધના બ્રહ્માંડના નાદ સાથે જોડાઈને અનંત ફળ આપે છે. તો મિત્રો, આ એ રહસ્યમય કથા છે જેણે ચાતુર્માસના નિયમોને જન્મ આપ્યો અને આજ સુધી આપણા ધર્મ અને સમાજમાં મહત્વપૂર્ણ સ્થાન જાળવી રાખ્યું છે. આ માત્ર એક પૌરાણિક પ્રસંગ નથી, પરંતુ જીવનને સંતુલન અને સંયમ શીખવનાર ગહન સંદેશ છે. શિવજીનો શાપ અને વિષ્ણુજીની કરુણા બંને આપણને યાદ અપાવે છે કે ધર્મની રક્ષા માટે નિયમો પણ તોડી શકાય છે, પરંતુ નિયમોની મર્યાદા પણ એટલી જ જરૂરી છે. આ સમયગાળામાં વ્યક્તિએ સાત્વિક જીવનશૈલી અપનાવવી જોઈએ, જેમ કે માંસ, માછલી, લસણ, ડુંગળી, દારૂ જેવા તામસિક આહારથી દૂર રહેવું. રોજ વિષ્ણુ સહસ્ત્રનામ, ભજન, ધ્યાન, યોગ, દાન, વ્રત અને બ્રહ્મચર્યનું પાલન કરવું. નિયમિત સ્નાન, જમીન પર સૂવું, પીળા કે સફેદ વસ્ત્રો પહેરવા, શાસ્ત્રોનો અભ્યાસ, આત્મમંથન અને સંયમિત જીવન જીવવું લાભદાયી છે. આ દરમિયાન જૂઠું બોલવું, ક્રોધ કરવો, અહંકાર દેખાડો, દાઢી કે વાળ કપાવવા, કાળા કે નીલા વસ્ત્રો પહેરવા અને ભારે ખરીદી, રોકાણ કે નવા કાર્યોથી બચવું જોઈએ. દરેક મહિનામાં ખાસ આહારથી પરહેજ કરવો જોઈએ, જેમ કે શ્રાવણમાં લીલી પાંદડાવાળી શાકભાજી, ભાદરવામાં દહીં, આશ્વિનમાં દૂધ અને કાર્તિકમાં ઉડદ, દાળ, ડુંગળી, લસણનો ત્યાગ શુભ માનવામાં આવે છે. ચાતુર્માસ દરમિયાન પૂજનપાઠની એક ખાસ અને સાત્વિક દિનચર્યા માનવામાં આવે છે, જેનાથી જીવનમાં શાંતિ, પુણ્ય અને આધ્યાત્મિક લાભ પ્રાપ્ત થાય છે. ચાતુર્માસના પૂજનપાઠમાં શું કરવું અને તેની વિધિ શું છે?
બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરો. પૂજા સ્થાનને સ્વચ્છ કરીને ત્યાં ભગવાન શ્રી વિષ્ણુ, શ્રી રામ કે શ્રી કૃષ્ણનું ચિત્ર કે મૂર્તિ સ્થાપિત કરો. પૂજામાં સૌપ્રથમ દીપ પ્રજ્વલિત કરો. ગંગાજળથી શુદ્ધિકરણ કરો અને પવિત્રીકરણ માટે ઓમ અપવિત્ર પવિત્રો વા મંત્ર બોલો. ત્યારબાદ તિલક, અક્ષત, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને જળ અર્પણ કરી વિષ્ણુજીને પ્રણામ કરો. ચંદનથી તિલક કરો અને પીળા પુષ્પો અર્પણ કરો. પાઠમાં મુખ્યત્વે આ કરવું. વિષ્ણુ સહસ્ત્રનામનું નિત્ય પાઠ કરો. શ્રીમદ ભગવદ્ ગીતાનો રોજ એક અધ્યાય કે ઓછામાં ઓછો એક શ્લોક સમજીને વાંચો. ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ વિષ્ણવે નમઃનો જાપ રોજ ઓછામાં ઓછો એકસો આઠ વખત કરો. હરિસ્તોત્ર, વિષ્ણુ ચાલીસા, ગુરુ સ્તુતિ, નારાયણ કવચ જેવા સ્તોત્રોનો પાઠ આ સમયે અત્યંત પુણ્યદાયક માનવામાં આવે છે. ભક્તિ સહિત રાગનો અર્થ, પૂજન કે પાઠ માત્ર વિધિ ન હોવું જોઈએ, તેમાં ભાવ હોવો જોઈએ. મન ભગવાનમાં તન્મય થવું જોઈએ. મંત્ર જાપ કરતી વખતે મનને સ્થિર રાખો, આંખો બંધ કરો, હૃદયથી નામ લો અને ઈશ્વર સાથે વ્યક્તિગત સંવાદનો ભાવ રાખો. ભાવવિહીન પાઠની અપેક્ષાએ ભાવયુક્ત રાગ વધુ ફળદાયી હોય છે. પૂજન પછી ભગવાનને નૈવેદ્ય અર્પણ કરો, જેમાં ફળ, મીઠું અને સાત્વિક ભોજન હોય. તામસિક કે લસણ ડુંગળીયુક્ત ભોજન બિલકુલ ન હોય. નૈવેદ્ય પછી તુલસી પત્ર અર્પણ કરો અને આરતી કરો, જેમ કે ઓમ જય જગદીશ હરે કે વિષ્ણુજીની આરતી. પછી બધાને પ્રસાદનું વિતરણ કરો. ચાતુર્માસમાં જો સંકલ્પ લઈને પૂજા કરવામાં આવે તો વધુ ફળ મળે છે, જેમ કે હું આ ચાર મહિના સુધી નિત્ય વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરીશ કે હું ચાતુર્માસમાં બ્રહ્મચર્યનું પાલન કરીશ. ભક્તિનું ગૂઢ રહસ્ય એ છે કે તમારું મન ફક્ત શબ્દોમાં નહીં, ભાવમાં રમે. આ સમય આત્માને સજાવવાનો છે, સજવાનો નહીં. આથી ભક્તિ, સેવા, દાન અને સંયમથી આ સમયગાળો વિતાવવો પરમ ઉત્તમ માનવામાં આવે છે. જો તમને આ કથા અને માહિતી રોચક અને જ્ઞાનવર્ધક લાગી હોય તો કોમેન્ટમાં લખીને જણાવો કે શું તમે ચાતુર્માસના નિયમોનું પાલન કરો છો કે કોઈ એવી પરંપરા જાણો છો જે આ સમયે ખાસ રીતે નિભાવવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.